કરણી સેનાનું કુઝાડમાં ક્ષત્રિય મહાસંમેલન, જેમાં રાજ શેખાવતની હુંકાર. અમારા સમાજના લોકોને, અમારા કાર્યકર્તાને સરકાર દ્વારા હેરાન કરવાનું બંધ ના થાય તો આવનાર સમય અમે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીનું ઘેરાવ કરીશું, દરેક ધારાસભ્ય અને સાંસદના ઘરોનું ઘેરાવ કરીશું તેવી હુંકાર ભરી.
આજે ક્ષત્રિય મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. શેના માટે આયોજન હતું, કોણ કોણ હાજર રહ્યા હતા અને હવે શું આગામી કાર્યક્રમ રહેશે?
આજે ગુજરાત પ્રદેશના 31% ક્ષત્રિયોના જે આગેવાનો છે એ આ આયોજનમાં ઉપસ્થિતિ આપી ચૂક્યા છે. આપણે સૌ હજારોની સંખ્યામાં તમામ ક્ષત્રિયો આજે આ આયોજનમાં ઉપસ્થિત થયા છે. ભૂતકાળમાં ઘણી બધી એવી ઘટનાઓ થઈ ગઈ જેમાં ક્ષત્રિય સમાજની ઘોર ઉપેક્ષા કરવામાં આવી અને એમની અસ્મિતા પર પ્રહાર કરવામાં આવ્યો, એમની પાઘડી પર પ્રહાર કરવામાં આવ્યા અને વધારે તમે જુઓ તો જે ક્ષત્રિય સમાજના આગેવાન છે એમના વ્યાપાર પર પણ પ્રહાર કરવામાં આવ્યા. હવે ભવિષ્યમાં આ ઘટનાઓનું પુનરાવર્તન રોકવા માટે આજે મોટી સંખ્યામાં અમે અહીંયા ભેગા થયા છીએ અને આખા ભારત વર્ષથી ક્ષત્રિય સમાજના જે આગેવાન છે આજે મંચ ઉપર ઉપસ્થિત છે. અમે એક જ વાત કહેવા માંગીએ છીએ આ સરકારને કે જો તમે ખોટું કરશો તો અમે પણ તમને જવાબ આપવા માટે તૈયાર છે. જો સ્થાનિક સ્વરાજ ચૂંટણી આવી રહી છે, તમે આ ઘટનાનું પુનરાવર્તન નહીં રોકો અને જે તમે મારી કંપનીનું લાયસન્સ તમે જે રદ કર્યું છે એનું તમે બહાલ નહીં કરો તો ટૂંક સમયમાં અમે વિધાનસભા સુધી પહોંચવાની પણ તૈયારી કરી રહ્યા છીએ. એટલે આ અમારી શરૂઆત છે અને ગુજરાતથી અમે 31 એક મંચ ઉપર લાવવા જઈ રહ્યા છીએ અને ભવિષ્યમાં આખા ભારત વર્ષમાં અમારા તમામ ક્ષત્રિય જે સામાન્ય શ્રેણીમાં આવતા હોય, ઓબીસીનો લાભ લેતા હોય કે પછી બધો લાભ લેતા હોય, એમને અમે એક મંચ ઉપર લાવવા જઈ રહ્યા છીએ.
આગામી સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી આવી રહી છે તેમાં ક્ષત્રિયો કેવી રીતે પોતાનો ભાગ ભજવશે?
ભયંકર આક્રોશ. ક્ષત્રાણીઓની અસ્મિતા પર જ્યારે પ્રહાર થયો અને પાઘડી પર પ્રહાર થયો ત્યારથી અત્યાર સુધી આખા ગુજરાતના તમામ ક્ષત્રિયોમાં ભયંકર આક્રોશ. ક્યાંક ને ક્યાંક અમારા જે ભાગલાઓ હતા એના કારણે અમને આંશિક સફળતા મળી, પરંતુ હવે આપ સૌએ જોયું કે ગુજરાતના 31% ક્ષત્રિયો એક મંચ ઉપર આવી ગયા છે. એટલે આ સરકારે વિચારવાનું છે કે ભવિષ્યમાં હવે તમારે કઈ રીતે અમને લેવા છે. અમે હવે ઘોર ઉપેક્ષા બરદાસ્ત નહીં કર્યો અને સીધી સીધી વાત છે કે તમે જે આ પ્રહારો કરી રહ્યા છો એ બંધ નહીં કરો ને સાહેબ, તો સ્થાનિક સ્વરાજ ચૂંટણીમાં આ ક્ષત્રિય સમાજ તમને જવાબ આપશે, આપશે ને આપશે.
સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી છે એમાં ભાજપનો વિરોધ ક્ષત્રિયો કરશે કે?
બિલકુલ વિરોધ છે, હતો અને રહેશે. અને તમને જણાવું કે અમુક આગેવાનો ભલે ભાજપની સાથે હોય, પરંતુ 99.99% જે આમ ક્ષત્રિય જે જનતા છે એ ભાજપથી આક્રોશિત છે અને આ સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી છે એમાં જવાબ આપવા માટે આ તમે જો એકતા કરી લીધી છે. એટલે તમામ ક્ષત્રિયો હવે એક થયા છે, એટલે સ્થાનિક સ્વરાજ ચૂંટણીમાં પણ અમે જવાબ આપવા માટે તૈયાર છીએ. જો આ જ રીતે આ પ્રહારો કરશે તો અમારો જવાબ લેવા પણ તૈયાર રહે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આજે ક્ષત્રિય જે સમાજના જે લોકો છે તે કોઈ પાર્ટીમાં જોડાશે કે પછી ભાજપનો વિરોધ કરશે?
ના ના, પાર્ટીમાં જોડાવાની વાત નથી. ભૂતકાળમાં જે ઘટનાઓ થઈ છે અમારી સાથે, ઘટનાઓના પુનરાવર્તનને રોકવા માટે અને જે વ્યાપાર પર પ્રહાર કરવામાં આવ્યો, વ્યાપાર પર પ્રહાર બંધ કરવાના ઉદ્દેશ્યને લઈને આજે મોટી સંખ્યામાં અમે અહીંયા ઉપસ્થિત થયા છે. એટલે પાર્ટીમાં કોઈ જોડાય ના જોડાય એને તેમને વાંધો નથી, કારણ કે હવે દરેક ક્ષેત્રમાં આ એકતાનો લાભ ક્ષેત્રને મળે એ અમારો મેન ઉદ્દેશ્ય છે.